ખેડા જિલ્લા પોલીસ વડા શ્રી રાજેશ ગડીયા સાહેબના માર્ગદર્શન હેઠળ આજે સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશન ખેડા દ્વારા જે અઠાવન જેટલા કેસો છે એ કેસોની અંદર જે ભોગ બનનાર વ્યક્તિઓ છે તેઓની જુદી જુદી ઠગાઈના માધ્યમથી ગયેલી રકમ અંદાજીત રૂપિયા ચાલીસ લાખ પચાસ હજારની આસપાસની રકમ જે છે એ કોર્ટ ઓર્ડર કરાવી અને એ રકમ આ જે ભોગ બનનાર અઠાવન લોકો છે એમના ખાતાના પરત આવે તે રીતના ઓર્ડર કરાવી અને એમને પરત મળેલ છે તે અનુસંધાને તે કોર્ટના ઓર્ડર અને આ રકમ તેમને પરત મળ્યા અંગેનો તેરા તુચકુ અર્પણ કાર્યક્રમ આજરોજ રાખવામાં આવેલો તેમાં જે ભોગ બનનાર તમામ લોકો ઉપસ્થિત રહેલા તે ઉપસ્થિત રહેલ લોકોને અને અન્ય પ્રજાને પણ અમે લોકો અપીલ કરીએ છીએ કે જ્યાં ગુજરાતીમાં એક કહેવત છે કે લોભિયા હોય ત્યાં દુતારા ભૂખે ન મળે એટલે કોઈ પણ વસ્તુ ફ્રીમાં કે મફતમાં મળતી નથી એવી લોટરીના ચીટિંગ હોય કે ખોટા કેસમાં ફસાવવાના ચીટિંગ હોય કે અન્ય સાયબર ઠગી જે છે જો જેટલી પ્રજા અવેર રહેશે તેટલા જ ગુનાઓ ઓછા બનશે અને ખેડા જિલ્લા સાયબર પોલીસ એ સતત આ બાબતે કાર્યશીલ છે